અમદાવાદમાં આગામી 27 જૂનના રોજ અષાઢી બીજે ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે, ત્યારે આજે જગન્નાથ મંદિર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં મંદિર ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝાએ રથયાત્રાના આયોજન અંગે વાત કરી હતી.
ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભગવાન પોતે નિજ મંદિરથી નીકળીને ભક્તોના દ્વારે દર્શન આપવા નીકળે છે. એમાં આપણે બધા શ્રદ્ધાપૂર્વક ભગવાન જ્યારે આપણા દ્વારે આવે તો ભગવાનનું સ્વાગત કરીએ, ભજન ગાઈએ અને જે આત્મિક અશાંતિ હોય એને પર શમનનો પ્રયાસ કરીએ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા આજે 148 વર્ષથી પરંપરાગત રીતે નીકળે છે અને એ જ રૂટ ઉપર નીકળે છે, તેમાં કોઈ ફેરફાર થયેલ નથી.